માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને અમે આવી ગયા છીએ ગામડે. તો જોઈ શકો છો તમે. અને અહીંયા એને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે. આપણે ઘઉં વાટવાના બાકી હતા એ પાછા ચાલુ કરવાના છે.
લે દોયડો હો, બોરો બનાવી લેવો હા, દોયડો હોય એનો.
ઓહો.
હા ખરો ને, ટોકું ના પર હું આવું એવો હતો એટલે નકર અને અંગૂઠામાં ફાવતું
ચેવો ઊંઘ્યો જો, થાકી ગયો બિચારો કોમ કરી કરી. આખો દાડો ખેતરનું કામ કરે.
હું જાય ના
અત્યારે કામ કર્યું? હું કામ કરીને આવ્યો?
કોને હું એ
હમ
ઈંડા ઉતાર્યા, ચાર લાઈ રોત્યું, ચાર નાખી બેસ્યો, બધું એવું બધું.
એ કોણ હે? એ અમારા ભાનિયા હે. આમાં નણંદ જુઓ.
મોડા દોરા દેખાય ખાલી.
એ તો બધાને એવું જ હોય ને, કોઈ તમે બધા ખેતરમાં કામ કરતા તો એવું જ થાય ને તમારે. અમારે એવું જ ચાલે જો હોય તો નહીં અભુ. હા, આ કામ નહીં કરતો હો ખેતરનું, એને કોમ્પ્યુટર આપેલું, એ કશું નહીં કરવાનું એને. ચલો ખેતરમાં એંડા અડધા ઉતારી દીધા, અડધા બાકી. જો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગની શરૂઆત થઈ જઈશે અને અમે જઈએ સાપરી મમ્મીના. આ ઊંધીમાં નણંદના ઘેર હતા, આવો આમ જઈએ. ચલો જો આ લઈને ફરું નાખશું ને ચંપલ. જો ખેતરમાં ઘઉં વાટવાનું ચાલુ છે. આ નકશે આયા જો વાટવા નહીં.
હા, અરે અમારે ઘઉં વાટવા આવ્યા. કાશા વાટે લે હો. છેલ્લા જણા આવ્યા વાટવા?
આટલા જવાની હજુ મમ્મીને આવે ને પાછા.
હમ તમે વાટતા આવડો આમ કરજે.
આપણે આવા વટા આવા વટા હજુ.
હા, વાટે. અભુ વાટવા આવ્યો. ચાર ઊંધી વાટ લ્યો, દૂર થાય. હમ નકશું પાણી ના બગાડતો.
આ શાક બનાવ્યું બાફેલા બટાકાનું, લહણ બહન નાખી.
બટાકા.
અને ખીચડી હ, આ રોટલી હ. પિનલબેન જમો હ. જો
હા બબુ, બબુ ખાઈ રહ્યો ઠંડી, બબુ ઠંડી વાય.
તાર ખાવા નહીં? ખાવા નહીં? ઠંડી આવે નિયતિન તો ઠંડી આવે.
પપ્પા
લો
તાફાને ગમે આવે.
ચલો બધા જમવા માટે. તારાનું ના દેખાય, જો અંધારામાં આટલો જ વીડિયો આવે.
બરોબર આટલું.
બાને તો નાચું બાપનું.
હા, નકશુ બાપુનું ગીત ગાયો. હેલો હેલો, જમી લઈએ પછી મળીએ. ઓ મિત્રો જો આ મંડી પડ્યા રાતમાં, હા ખાતા નહીં. જો એમાં પેલા તો વાહ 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 વાહ, શું તમારો ખટકો હ. અને આ ભૂ હ અને એનું પપ્પા જો જો બે જણા છે મંડ્યા ખરા થઈ. વાહ વાહ, આજે આ કેટલા આજ રાતમાં તો પૂરું થઈ જવાનું એવું લાગે મને. લેડો આમાં અમારો વારો, અમે જઈએ એમ.
આગળ બચ્ચી ને. અરે ઢગલા હરખા કર દેલા.
જો ઢગલા કરી દીધા એટલે સેકન્ડ જ થઈ હજુ તો આવતો.
હું બોલો છું?
ગોડા થઈ ગયા એવું કરે ને જો. અરે બસ, અરે અરે કનો હેપી બર્થડે બેટા? હાય, તારો હેપી બર્થડે? હો લો, તમારે તો રોજ હેપી બર્થડે હોય નહીં? સરસ, લો ખવડાવી દો. પાણી અંકાતી પાણી અંકાત પડે કાલો. સરસ, વાહ વાહ વાહ. જો ભાઈ બહેન નો પ્રેમ જુઓ. જો નક્ષ પણ ખવડાવો. આમ તો કોઈને હાલતો નહીં, પણ આજ બે ગયા વળી જોડી. આગલા દિવસની રાતની ક્લિપ છે, જોઈ શકો છો તમે. બધા છોકરાઓ મોજ કરી રહ્યા છે. અમારા ઘરે છીએ અમે. અને બહાર બધા જુઓ કોમ શું કહેવાય
કોમ્પિટિશન
રાખેલું છે ને, તો બધા જુઓ પિનલ બધા બહાર બેઠા બેઠા.
જેવો ડાન્સ કરું છું તો આપ લોકોને તે કમેન્ટમાં જરૂર લખજો.
વાહ વાહ વાહ.
અલી.
હાય.
મોઢાની ઇમ્પ્રેશન જો.
હા.
આ હેર સ્ટાઇલ.